જય કિસાન ખેડૂત મિત્રો, સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ ઉપર જુઓ, ચણામાં છેલ્લું પાણી છે, પીળા પડી ગયા છે. જુઓ તો ગમે એ મોલ પીળો પડે ત્યારે એમાં પાક પડતો હોય. ફ્લાવરિંગ એ અદ્ભુત છે. બહુ સારામાં સારા રિઝલ્ટ મળવાના છે. બે નંબર વેરાયટી છે, એક્સપોર્ટ વેરાયટી છે. પુષ્કળ દાણો બંધાઈ ગયો છે અને ઝાડની લિમિટ રહી ગઈ છે, કારણ કે મિશ્ર પાક હોવાથી કદાચ ઓથ લાગી ગયો હોય, ઝાડ મીડિયમ જ છે, પણ ચણાનું બંધારણ ઝડપથી થઈ ગયું છે. અને કમ્પ્લીટ જુઓ, બીજી જગ્યામાં કદાચ પાણી ન પાવું પડતું હોય, પણ અમારે થોડીક જમીન સુકાઈ વહેલી જતી હોય ને હજી આપણે પંદર દી તો આરામથી આને રાખવાના હોય. અને કપાસમાં તો બીજા ફ્લાવરિંગમાં કાંઈ થયું જ નથી આ વર્ષે. જો આ મચ્છી અને ગળો પુષ્કળ આવી ગયો છે અને તે થોડોક ચણામાં પણ હેઠો ઉતરી ગયો છે. એટલે મિશ્ર પાકના ફાયદા હોય તો સામે અમુક ટકા નુકસાની પણ મળતી હોય. અને ખેડૂતો લગી સાચી માહિતી સારું સારું જ બતાવવું એમ નહીં, કોઈ નબળી વસ્તુ હોય તો પણ બતાવવાની છે. જો અહીં ગરો આવેલો છે અને આ નીચે જ આ ચણા છે, તો એમાં સીધી અસર થઈ જતી હોય છે. અને આપણે મહેનત કરી લીધી છતાં આમાં કાંઈ રિઝલ્ટ મળ્યું નથી. મચ્છી અને ગળો ગયો જ નથી. ઠંડી અવિરત હોય શિયાળો અને કપાસને ફૂટવાનું યોગ્ય વાતાવરણ પણ ન મળ્યું હોય તો આ મિશ્ર પાકમાં ખાલી ફાયદા જ ન હોય, ક્યારેક વાતાવરણની હિસાબે થતા ફેરફારની હિસાબે નુકસાની પણ મળતી હોય. પણ કુદરત આધારિત આપણી ખેતી હોય તો આપણે તો સ્વીકારવાનું જ રહ્યું, તો સામે ચણાનું ઉત્પાદન મળી જશે. પણ કપાસમાં કંઈ જો આ ફૂટ છે ને એમાં પણ પુષ્કળ મચ્છી અને ગળો છે, છોગેથી તરિયા લગી છે, નીચે ચણામાં ઉતરી ગયો છે. આમ તો આપણી ખેતી એક સાહસ જ છે. તો અલગ અલગ અખતરા ત્રીજું વર્ષ છે પ્રાકૃતિક ખેતીમાં, તો બધે રિઝલ્ટ મળે એવું શક્ય ન હોય. એરંડા અને મગફળીમાં મસ્ત રિઝલ્ટ મળી ગયા બાદ તુવેર અને મગફળી એમાં પણ મસ્ત રિઝલ્ટ મળ્યા બાદ આપણે કપાસનો જે સાહસ કર્યો તો એમાં આપને રિઝલ્ટ ન મળ્યું તો બધા પાકમાં બહુ સારું રિઝલ્ટ મળે એવું પણ શક્ય ન હોય. ક્યાંક ને ક્યાંક અમુક પાક ન થતા હોય તો અમુક પાક થતા હોય, અને આ ખેતરમાં પાકની ફેરબદલીનો જે ફાયદો છે એ તો મળવાનો જ છે. તો આ તકે બધા ખેડૂતોને જાજાથી જય હિન્દ, જય કિસાન.